સ્વાગત છે મિત્રો helsi education YouTube ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સર્વેયરની જે જગ્યાઓ છે તેના માટે ઓનલાઈન આવેદન છે એ ટૂંક જ સમયની અંદર શરૂ થઈ રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સર્વેયરની જે એક્ઝામ છે તે ક્યારે આવશે, તેના માટે શું શું ક્વોલિફિકેશન રહેશે, કેટલી ફી રહેશે, કેટલી જગ્યાઓ છે અને ક્યારે તેની એક્ઝામ લેવામાં આવશે, તમામની ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક ઉપયોગી વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, અહીં આપણે વાત કરીશું સર્વેયર વર્ગ ત્રણની જે જગ્યાઓ છે તેની જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. તો અહીંયા મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જે જગ્યાઓ છે એ બહાર પાડવામાં આવેલી છે. ટોટલ પચાસ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યું છે. અહીંયા મિત્રો, જ્યાં આવેદન છે તમે ગુજરાત સરકારની Ojas Gujarat dot government dot in website ઉપર જઈ અને મિત્રો અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી ઓનલાઈન આવેદન કરી શકશો. આવેદનની તારીખ છે મિત્રો છેલ્લી અગિયાર આઠ બે હજાર પચીસ સુધી તમે રાત્રિના બાર વાગ્યા સુધી આવેદન કરી શકો છો. ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તેનો video Helsi Education YouTube channel ઉપર અપલોડ થશે, તમે તે જોઈને પણ તમારું ઓનલાઈન આવેદન છે એ સરળતાથી કરી શકો છો. તો અહીંયા મિત્રો, આપણે જગ્યાની વિગતોની વાત કરી લઈએ તો ટોટલ જગ્યાઓ છે પચાસ જગ્યાઓ માટે આવેદન શરૂ થઈ રહ્યું છે. બિન અનામત માટે પંદર જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે ચાર છે. અનુસૂચિત જાતિ માટે ત્રણ છે. અનુસૂચિત જનજાતિ માટે આઠ જગ્યાઓ છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે વીસ જગ્યાઓ છે. બિન અનામત માટે ચાર છે. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે જે મહિલાઓ અનામત છે એમાં એક છે. અનુસૂચિત માટે જીરો છે. અનુસૂચિત જનજાતિ માટે બે છે. શારીરિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે છ છે. અને અશક્ત મિત્રો અહીંયા વાત કરીએ તો ટોટલ માજી સૈનિક માટે પાંચ જગ્યાઓ આપવામાં આવેલી છે. આમ ટોટલ પચાસ જગ્યાઓ માટે ઓનલાઈન આવેદન શરૂ થઈ રહ્યું છે. અહીંયા મિત્રો, જે અપંગ અને અશક્ત છે એના માટે અહીંયા ટકાવારી આપેલી છે, તમે જોઈ શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખથી ઉંમર અઢાર વર્ષથી ઓછી અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. વયમર્યાદામાં અહીંયા કેટલીક છૂટછાટ આપવામાં આવેલી છે. સામાન્ય કેટેગરીમાં મહિલાને પાંચ વર્ષ, અનામત કેટેગરીમાં પુરુષ ઉમેદવારને પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને ટોટલ દસ વર્ષ, બીજી સામાન્ય કેટેગરીમાં દિવ્યાંગતા ધરાવતા પુરુષ માટે દસ અને મહિલા ઉમેદવારોને પંદર વર્ષ છે મિત્રો, પિસ્તાલીસ વર્ષ સુધી છૂટછાટ આપવામાં આવેલી છે. ત્યારબાદ અહીંયા દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ અનામત કેટેગરીના, મહિલા કેટેગરીના અનામત ઉમેદવારોને વીસ વર્ષ અને માજી સૈનિકોને તેમને બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. પગાર ધોરણની મિત્રો અહીંયા વાત કરીએ કે પગાર ધોરણ કેટલું રહેશે તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ ચાલીસ હજાર આઠસો રૂપિયા છે પગાર ધોરણ રહેશે. ત્યારબાદ મિત્રો એમને જે સરકાર ધોરણના જે લાભ છે એ મળવાપાત્ર થશે. તો પ્રથમ પાંચ વર્ષ માટે છે મિત્રો એ પ્રતિ માસ ચાલીસ હજાર આઠસો રૂપિયા છે એ ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે.
તો મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર કરેલો ઉમેદવાર છે આ જગ્યા માટે ઓનલાઈન આવેદન કરી શકશે. ત્યારબાદ અહીંયા મિત્રો વાત કરીશું possess at the basic knowledge, એટલે કે તમારી પાસે કોમ્પ્યુટરનું કમ્પલસરી જ્ઞાન હોવું જરૂરી છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સાત સાત બે હજાર પચીસના પત્રથી જણાવ્યા અનુસાર candidate holding bachelor degree in civil engineer shall not be eligible to apply. એટલે કે એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે સિવિલ એન્જિનિયરમાં ડિપ્લોમા કરેલું હશે તો તમે આ જગ્યા માટે ઓનલાઈન આવેદન કરી શકશો. ખાલી સર્વેયરનો કોર્સ કરેલો હશે તો તમે આ પોસ્ટ માટે ઓનલાઈન આવેદન કરી શકશો નહીં. જોઈએ મિત્રો, જે સાત સાત બે હજાર પચીસનો જે પરિપત્ર છે તેના આધારે મિત્રો આ નિયમ લેવામાં આવેલો છે. પરીક્ષા ફીની મિત્રો અહીંયા વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા છે તેના માટે બિનાનાત વર્ગ માટે પાંચસો રૂપિયા અને બીજા જે તમામ કેટેગરીના ઉમેદવારો છે મહિલા સહિત એમને ચારસો રૂપિયા ફી છે મિત્રો એ આપવાની રહેશે. જે મિત્રો પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી છે એ પરત મળવા પાત્ર થશે નહીં. પરીક્ષા પદ્ધતિની મિત્રો અહીંયા વાત કરી લઈએ કે કઈ રીતના પરીક્ષા પદ્ધતિ રહેશે. તો અહીંયા મિત્રો પરીક્ષા માટે પાર્ટ વન અને પાર્ટ ટુ એમ બે વિભાગમાં લેવામાં આવશે અને મિત્રો તમારી શૈક્ષણિક લાયકાત મુજબનું જ પરિણામ પત્ર એટલે કે પરીક્ષા પદ્ધતિ રહેશે. પાર્ટ વનમાં તાર્કિક કસોટીઓ, ગાણિતિક કસોટીઓ, ટોટલ ત્રીસ ત્રીસ સાઠ માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે પ્રથમ ભાગની અંદર. સેકન્ડ ભાગ જે રહેશે મિત્રો એમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો. જે સૌથી પહેલા છે મિત્રો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી એ ત્રીસ માર્ક્સનું રહેશે અને સંબંધિત વિષય અંગેનું જે જ્ઞાન છે એકસો વીસ માર્ક્સનું રહેશે. આમ ટોટલ દોઢસો માર્ક્સનું પ્રશ્નપત્ર છે એ તમને આપવામાં આવશે. આ બંને મિત્રો બે વિભાગની અંદર રહેશે. બંને મિત્રો જે પ્રશ્નપત્ર છે એ ભેગું થઈને ટોટલ ત્રણ કલાકનું આપવામાં આવશે, એટલે કે એકસો એંસી મિનિટનો સમયગાળો રહેશે. અહીંયા મિત્રો એક ફોરના ઉમેદવારો મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે અહીંયા મિત્રો જે માઇનસ પદ્ધતિ છે એ લાગુ કરવામાં આવશે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરી કે સર્વેયરની જે પચાસ જગ્યાઓ છે તેના માટે તમે કઈ રીતના, તો મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરી કે આગામી સર્વેયરની જે ભરતી આવી રહી છે પચાસ જગ્યાઓ માટે, તેના માટે તમે શું શું ક્વોલિફિકેશન ધરાવો છો તો તમે ઓનલાઈન અરજી કરી શકશો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતના આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.